નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. સરસ્વતી તાલુકાના વાગડોદ પોલીસ સ્ટેશનની હદમાં રાત્રે પોલીસ પેટ્રોલિંગ દરમિયાન ડીસા તરફથી આવી રહેલી પિકઅપ ગાડી વાગડોદ નજીક સૂર્યા લોજ પાસે રાત્રે બે કલાકે વાગડોદ પોલીસે શંકાના આધારે પકડેલી, જેની તપાસ કરતા માલુમ પડેલ કે જેમાં જાનવર ભરેલા છે, જેથી ગાડીની અટક કરતા તેમાંથી પાડા નંગ છવ્વીસ અને પાડી નંગ બે ગાડીમાં ભરેલા જણાતા તે ગાડી બે આરોપી સાથે વાગડોદ પોલીસ સ્ટેશન પકડી પોલીસ સ્ટેશનમાં લાવેલા, જેમાંથી બે આરોપી પકડાયેલા, જે એમનું નામ સમીર કુરેશી રહેવાસી ડીસા અને બીજા આરોપીનું નામ છે ફહીમ અહમદ શેખ, તે પણ રહેવાસી ડીસાનો છે. ગાડીમાં ભરેલા જાનવરોને ખલીપુર મહાજનમાં મૂકવામાં આવેલા છે. આ બંને આરોપીઓ વિરુદ્ધ પશુપાલન એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ કરવામાં આવશે. રિપોર્ટર અબ્દુલભાઈ સુમરા, આજકા ભારત ન્યૂઝ, સરસ્વતી.